Hello friends, તો તમે અહીંયા વોટ્સએપમાં કોઈ પણ સ્ટેટસ લગાવો છો, સાથે સાથે એ બધા સ્ટેટસ તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં અલગ અલગ રીતે ત્રણેય જગ્યાએ અલગ અલગ અપલોડ કરતા હશો, પરંતુ હવે તે કરવાની જરૂર નથી. વોટ્સએપના નવા અપડેટ પ્રમાણે તમે કોઈ પણ સ્ટેટસ લગાવશો તો તમે અહીંયાથી જ તેને ત્રણેય જગ્યાએ એક સાથે લગાવી શકશો. વોટ્સએપમાં તમે તમારું સ્ટેટસ મૂકશો તો ત્રણેય જગ્યાએ ઓટોમેટિક લાગી જશે. તેના માટે શું કરવાનું છે, અહીંયા ઉપર જે ત્રણ ડોટ દેખાય છે તેના પર ક્લિક કરો. ત્યાં તમને સ્ટેટસ પ્રાઇવસીનો ઓપ્શન્સ જોવા મળી રહ્યો છે, તેના પર ક્લિક કરો. ત્યાર પછી અહીંયા ફેસબુક સ્ટોરી અને ઇન્સ્ટાગ્રામ સ્ટોરી બંનેને અહીંયાથી તમારે ઓન કરવાનું છે. ઓન કરશો એટલે આ રીતના કન્ટિન્યુ પર ક્લિક કરીને તમારે બંનેને એકવાર કનેક્ટ કરાવવાનું છે. એકવાર કનેક્ટ કરાવી લીધા પછી કન્ટિન્યુ કરી દેવાનું છે. કન્ટિન્યુ કર્યા પછી અહીંયા અલાવ એન્ડ ફિનિશ એડિટિંગ પર ક્લિક કરવાનું છે. આ રીતે કરી દેવાનું છે. ત્યાર પછી તમે કોઈ પણ સ્ટેટસ લગાવશો તો વોટ્સએપમાં સ્ટેટસ લગાવશો તો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ બંને જગ્યાએ આ રીતે ઓન કરી દેવાનું છે. તો ત્યાર પછી અહીંયા સ્ટેટસ લગાવશો તો બંને જગ્યાએ ઓટોમેટિક ત્યાં પણ લાગી જશે, તેની સ્ટોરી લાગી જશે. પહેલું અપડેટ આ હતું. કેવું લાગ્યું નીચે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. આ ઘણી બધી મહેનત આપણી ઓછી કરી દેશે. બીજું અપડેટ છે કે કોઈ પણ તમને આજકાલ કોઈ પણ ફોટા મોકલીને તમને છેતરી શકે છે કે આ મારો ફોટોસ છે, રિયલ ફોટોસ છે, પરંતુ આપણે એ ફોટાને રિયલ ફોટો છે કે ફેક ફોટો છે એ આપણે ચેક કરવું હોય તો કઈ રીતના કરી શકીએ? આ રીતના કોઈ પણ તમને ફોટાઝ મોકલીને છેતરી શકે છે, બ્લેકમેલ કરી શકે છે. તો તેને ચેક કરવા માટે શું કરવાનું છે, અહીંયા કોઈ પણ ફોટોઝને જે તમને ફોટોઝ મોકલ્યો છે તે ફોટાઝને ઓપન કર્યા પછી અહીંયા તમને ઉપર ત્રણ ડોટ દેખાશે, તેના પર ક્લિક કરશો તો અહીંયા તમને સર્ચ ઓન વેબનો ઓપ્શન જોવા મળી રહ્યો છે. અહીંયા જોઈ લો, સર્ચ ઓન વેબ, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું કરશો તો અહીંયા સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. તો ત્યાં ગૂગલ પર તમને જોવા મળી જશે કે આ ફોટોઝ કઈ જગ્યાએ અપલોડ છે, કઈ વેબસાઇટ પર અપલોડ છે. અહીંયા તમે જોઈ શકો છો ફોટોગ્રાફી કરી ઇન્સ્ટાગ્રામમાં કોઈ અપલોડ કરેલો છે. તો આ રીતના એ ફોટો જ્યાં પણ હશે ત્યાં તમને અહીંયાથી જોવા મળી જશે અને ખબર પડી જશે કે આ કોઈ બીજાનો ફોટો છે કે રિયલ ફોટો છે. અહીંયા તમે તેના અકાઉન્ટમાં એ ફોટોઝ ના હોય તો એ ફેક ફોટો છે, આ વસ્તુ સાબિત થઈ જશે. અને જો રિયલ ફોટોઝ હશે તો શાયદ ઇન્ટરનેટ પર તમને એ ફોટોઝ જોવા નહીં મળે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ વેબસાઇટ પર હશે તો આ રીતના રિઝલ્ટ શો કરી દેશે. તો આના પરથી આપણને આઈડિયા આવી જશે કે ફેક ફોટો છે કે રિયલ ફોટો છે. અહીંયા જો હું આ ફોટામાં પણ તમને કરીને બતાવી દઉં, ત્રણ ડોટ પર ક્લિક કરો, સર્ચ ઓન વેબ પર કરો, સર્ચ પર ક્લિક કરી દો તો તરત જ બતાવી દેશે પિન્ટરેસ્ટ પર આ ફોટોઝ છે. તો ત્યાંથી કોઈકે ડાઉનલોડ કરીને તમને મોકલેલો છે એ વસ્તુની આપણને ખબર પડી જાય છે. તો સામેવાળો વ્યક્તિ ખોટું બોલી રહ્યું છે અને આપને છેતરી રહ્યું છે તેનો આઈડિયા આવી જશે. વોટ્સએપનું ત્રીજું અપડેટ તો તમને ખબર જ હશે, પરંતુ હું ઘણા લોકોને નથી ખબર. તો અહીંયા તમે આજે કોઈ પણ વોટ્સએપમાં સ્ટેટસ લગાવશો તો સાથે સાથે તમે મ્યુઝિક પણ લગાવી શકો છો. એક્ઝામ્પલ તરીકે કોઈ પણ ફોટોઝ લઈ શકો છો. હું અત્યારે આ ફોટોઝ લઈ લઉં. ત્યાર પછી તમારે જે કોઈ મ્યુઝિક લગાવવું હોય, જેમ આપણે ઇન્સ્ટાગ્રામ સ્ટોરી, ફેસબુક સ્ટોરી પર લગાવીએ છીએ, તે રીતના અહીંયા મ્યુઝિક પર ક્લિક કરશો તો અહીંયા મ્યુઝિકના ઓપ્શન્સ ઘણા બધા મળી જાય છે, તે અહીંયાથી તમે વગાડી પણ શકો છો અને જે કોઈ મજા આવે તે અહીંયાથી ક્લિક કરીને તેને ડાયરેક્ટ ડન પર ક્લિક કરી શકો છો અને ના પસંદ હોય તો અહીંયાથી તમે ઉપર સર્ચ પણ કરાવી શકો છો. કોઈ પણ મ્યુઝિક આ રીતના કોઈ પણ મ્યુઝિકને અહીંયા સર્ચ પણ કરાવી શકો છો. આ રીતના સર્ચ કરીને પછી અહીંયા રાખવું હોય, જે મ્યુઝિક પસંદ આવે તેને આના પર ક્લિક કરી દેશો એટલે લાગી જશે. ડન પર ક્લિક કરી દો એટલે લાગી જશે. અહીંયા તમારે કોઈને મેન્શન કરવું હોય તો અહીંયા મેન્શનનો પણ ઓપ્શન્સ આવી ચૂક્યો છે. એ અપડેટ કેટલા લોકોને ખબર છે કે નથી ખબર એ પણ નીચે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. અહીંયા તમે જોઈ શકો છો હવે સ્ટેટસ મ્યુઝિક સાથે વાગશે. તમે આ ટ્રાય કરો અને આ અપડેટ કેટલાને ખબર હતી એ પણ નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો. અહીંયા તમને ઘણીવાર એવી વસ્તુ થાય છે કે અહીંયા તમને ઘણીવાર વોટ્સએપમાં કોઈ વસ્તુ મોકલી હોય ઘરેથી અથવા તો ઘરેથી કોઈ કોઈ પણ કામ તમને સોંપ્યું હોય કે ભાઈ આટલી આટલી વસ્તુ લાવવાની છે. એક્ઝામ્પલ માટે મને આટલી વસ્તુ લાવવાની કીધી હતી, જોઈ શકો છો કાશ્મીરી લાલ મરચું, શેજવાન રાઈસ. તો હું ભૂલી ના જાઉં તેના માટે એક વોટ્સએપે અપડેટ કાઢ્યું છે. તેના માટે તમારે શું કરવાનું છે, આ રીતે તેના પર ક્લિક કરી રાખવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા તમે મોરનો ઓપ્શન જોઈ શકો છો, તેના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા રિમાઇન્ડર મીનો ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. આને તમે રિમાઇન્ડર કરી શકો છો કે કેટલાય વાર પછી તમને રિમાઇન્ડર આપે જેથી તમને ભૂલાય નહીં. તો તમે તમારા ઘરે જવાના સમયે અથવા તો તમારે જ્યારે જરૂર તમારે જ્યારે એ વસ્તુ લાવવાની હોય તમે ત્યારે તેને રિમાઇન્ડર સેટ કરાવી શકો છો. તેના માટે અહીંયા બે કલાક છે, આઠ કલાક છે, ચોવીસ કલાક છે અને કસ્ટમ ટાઈમ પણ તમે અહીંયા તમારી રીતે સેટ કરી શકો છો. આ રીતના આપણે એક્ઝામ્પલ તરીકે પાંચને ઓગણપચાસ થઈ છે, હમણાં તમને સાથે હું બતાવી પણ દઉં. આપણે પાંચને એકાવનને સેટ કરી દીધું. ઉપર અત્યારે જોઈ શકો છો પાંચને પચાસનો ટાઈમ થયો છે, હમણાં પાંચને એકાવન થશે એટલે રિમાઇન્ડર આપણને આપી દેશે. જોઈ લો, જોઈ લીધું પાંચને એકાવન થયું અને આ રીતના રિમાઇન્ડર આપી દીધું. મારો ફોન સાયલેન્ટ છે એટલે મ્યુઝિક ના વાગ્યું, બાકી મ્યુઝિક પણ અહીંયાથી સાયલેન્ટ મોડ મેં ઓફ કરી દીધો છે. તો આ રીતના તમે રિમાઇન્ડર મૂકશો તો વિથ મ્યુઝિક સાથે, વિથ સાઉન્ડ સાથે તમને આ રિમાઇન્ડર આપે છે, જેથી તમને પાછું યાદ આવી જાય કે આ વસ્તુ ઘરે લઈ જવાની છે, જેથી ઘરે ગાળો ખાવાથી અથવા તો માર ખાવાથી બચી શકો. તો આ ખૂબ જ અગત્યનું અપડેટ છે. તમને કેવું લાગ્યું મને નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો. વોટ્સએપનું એક આગળનું અપડેટ હું તમને જણાવું તો અહીંયા તમે કોઈને પણ અહીંયાથી કોલ કર્યો, એક્ઝામ્પલ માટે અહીંયાથી કોલ કર્યો અને સામેવાળાએ કોલ ઉપાડ્યો નહીં, તો તમે અહીંયાથી તેને રિમાઇન્ડર સેટ કરી શકો છો. તો તમે તેને શું કરી શકો છો, ફરીવાર કોલ એને આપણે કરવો હોય તો તેને કોલને રિમાઇન્ડર રીતે સેટ કરી શકીએ છીએ. તેના માટે શું કરવાનું છે, આ રીતના આપણે જે કોલ કર્યો તેને રિસીવ ના કર્યો તો તેના પર ક્લિક કરી રાખવાનું છે. ત્યાર પછી રિમાઇન્ડર મીનો ઓપ્શન જોવા મળે છે, તેના પર ક્લિક કરીને અહીંયાથી સેમ મેં જે આગળ બતાવ્યું એ પ્રમાણે કસ્ટમ રીતે અથવા તો તમારી રીતે તમે સેટ કરી શકો છો કે એટલા ટાઈમ પછી આને ફરીવાર કોલ કરવાનું યાદ અપાવે, રિમાઇન્ડર આપણને કરાવે, જેથી આપણે કોઈને અગત્યનો કોલ કરવાનો હોય તો બાકી ના રહી જાય. વોટ્સએપનું આગળનું અપડેટ જોઈએ તો તમારી પાસે અહીંયા કોઈ તમે ગ્રુપ એડમિન હોય કોઈ પણ ગ્રુપના, તો આ ગ્રુપમાં કોઈને પણ તમારે વધુ મેમ્બરને એડ કરવા છે અને તમારે બોલાવવા છે તો શેર લિંકથી પણ તમે કરી શકો છો. હવે એક નવા અપડેટ પ્રમાણે તમે ક્યુઆર કોડથી પણ બોલાવી શકો છો. જોઈ શકો છો અહીંયા એક ઓપ્શન જોવા મળશે, invite link on your Q R code. તમે આ ક્યુઆર કોડને કોઈને પણ મોકલીને અહીંયા ક્યુઆર કોડ પર સ્કેન કરશો તો આ રીતના કોડ આવી જશે, તો તેના પર સ્કેન કરીને તે આ ગ્રુપમાં જોડાઈ શકે છે. તો ગ્રુપ એડમિન હોય તો આ રીતે ક્યુઆર કોડ મોકલીને કોઈને પણ પોતાના ગ્રુપમાં ઇન્વાઇટ કરી શકો છો, લિંક શેર કરી શકો છો. તો આટલા અપડેટમાંથી તમને કયું અપડેટ સૌથી વધુ પસંદ આવ્યું તે મને નીચે કમેન્ટ કરીને જણાવો. તમને આ વિડીયોથી થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલતા, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. સાથે સાથે આવા તમારા બીજા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તમને આ વિડીયોમાં કંઈ પણ ના સમજાયું હોય તો નીચે કમેન્ટ કરી શકો છો. સાથે સાથે તમે આવા બીજા કયા ટોપિક પર વિડીયો જોવા માંગો છો તે પણ નીચે કમેન્ટ કરીને જણાવો, હું તમને એ ટોપિક પર વિડીયો બનાવીને આપી દઈશ અને તમારી મદદ કરવાની કોશિશ કરીશ. તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.